બિહાર છેલ્લા 24 કલાકમાં તોફાની વરસાદ અને વીજળીના કારણે મોટા પાયે વિનાશ થયો છે. નાલંદા સિવાયના સારણ, ભોજપુર, અરવલ્લા, ગયા, દરભંગા, જમુઈ અને સહરસા સહિતના 20 જિલ્લામાં જે 21 લોકોના 61 લોકોએ જીવ ગુમાવ્યા. સૌથી વધુ મોત નાલંદામાં થયા છે કે ઝાડ પડવાના કારણે જે 22 લોકો જીવ ગુમાવ્યા છે. સિવાયના વીજળી પડવાથી 4 લોકોના મોત થયા છે અને વીજળી પડવાથી કુલ 23 લોકોના મોત થયા. તોફાની વરસાદના કારણે જે નાલંદા ઇસ્લામપુરમાં પોલીસ સ્ટેશનમાં જે આમાંથી આસોબર લેનારમાં જે દટાઈ ગયા હતા, જેમાંથી પામ્યા છે કે 40થી 50 કિમી ઝડપે જે ફૂંકાયેલા જે વરસાદના કારણે જે પટનામાં જેથી 42માં વરસાદના કારણે વાહન વ્યવહારમાં કે નાલંદા ઇસ્લામમાં પુલ તૂટી જતા વાહનો ખોરવાઈ જતા જે 139 પર વિશાળ વૃક્ષ પડી જતા જે ગયા માનપુરમાં છે તૂટી પડેલા જે કીચ જાજા ટ્રેન પરથી વૃક્ષ પડ્યા ખરાબ હોવાના કારણે જેમાંથી નુકસાન થતાં જેમાંથી હવામાન વિભાગે જણાવ્યા અનુસાર શુક્રવારે જિલ્લામાં એક બે સ્થળોમાં ભારે વરસાદને કારણે જે શક્યતા હવામાન જે કટિહાર, અરરિયા, સુપૌલ, મધેપુરા રહે છે. મેઘ સીતામઢી, પટના હવામાન વાત કરવામાં જે સવારે તડકો, ઠંડા પવનના કારણે તાપમાન ઘટાડતા જેમાંથી હવામાન વિભાગે વરસાદના એલર્ટ જાહેર કર્યો. જેમાંથી જમુઈ, ખગરિયા, બેગુસરાય, નાલંદા, નવાદા અને બેકર જેમાંથી આ રહેતા જેમાંથી વરસાદના ચેતવણી કરવામાં આવેલી છે. 24 કલાકમાં જે વીજળીના કારણે 23 લોકોના મોત થયા છે. સારણ, દરભંગા, જમુઈ, સહરસા બે બે લોકોના ગુમાવ્યા છે. ભોજન, બેસકર, જહાનાબાદ અને કટિહાર, મુંગેર, અરરિયા, નવાદા જેમાંથી વ્યક્તિનું મોત થયું છે અને જે કારણે જે 38 લોકોના મોત થયા, જેમાંથી 22 લોકો મોત થયા છે. નાલંદામાં જેથી ભુજ અને અરવલ્લીમાં જે ગોપાલ, જહાનાબાદ, જમુઈ એક એક લોકોના મોત થયા છે.